ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
તો મારો ભાઈબંધ મારો પેલો બલ્યો શિકાર એક કાલનો દાડો ખાલી દેખાણો હોય તો મને આમ જમ તેમ થઈ જાય છે. બોલો, જમ તેમ થઈ જાય છે. આ શિકાર એક દાડા માટે શિકાર શું નાહી જાય છે એટલી ખબર પડતી નહીં ને કે ના ભાઈબંધને ભેગા થવા જઈએ.
એ દીના મારા ભાઈબંધ.
અરે શું શું કોણ તું મારા દીકરી
હા હા
અને કાલ શું શું કોણ ના ગયો તું?
અલે આ કાલમાં મામા ઘેર ગયો તો
પણ મને કહેવું તો પડે તારા કે હું મમાને ઘેર જાઉં છું. હું કીધું આ શું જો મને એક દાડો તું યાર ભેગો થતો નહીં તો મને આમ જમ તેમ થઈ જાય છે કે તાને જો આપણી ભાઈબંધ એવી છે ને કે ભાઈ બરોબર છે, બરોબર.
તને કહેવાનું જ ભૂલી ગયો તો ઉતાળામાં. હા એ વાત સાચી કે જીગરી ભાઈ બંધ હું તારો.
હા, અને તું તારા અડધી રાતે મારું કામ પડે, હું તારા જોડે અડધી રાતે તારો તારો કામ પડે, મારા પડે તારા બનું.
હા ફટ કાળી રાજી આવજો, ટેન્શન ના લેતો. એક હા હા નહીં તો બસ તારી શોખન ભાઈ.
હા હેડ હવે જો છો જો મને કીધા કે નહીં જવાનું ફાઈનલ. હા એવો ખરો મારો ભાઈબંધ.
હા દોસ્તી બી છે.
હે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે હમ મગર તેરા સાથ નહીં છોડેંગે.
દોસ્તી નહીં તોડેંગે તોડેંગે ઘર સાથ નહીં તોડેંગે.
મારા ભાઈ બન જો આ આ ગોમમાં તો આપણા ઘણા રીસે બળ્યું છે પાછા.
હા બોલ, એ વાત સાચી.
હા, કારા બે જણા છે આમ રોજ ભેગું ભેગું રહેશે બરોબર.
હા
પણ જો કોઈની વાત હોભળવાની નહીં તારા. જો હું કીધું અત્યારે બધા સેવી પીને મારશે બધું બધો બધો રિહાવામાં ભાઈ.
મુક એ તો સાચી વાત છે. હા એ તો આપણે બે ત્રણ ભેગું ફરીએ ને ઘણા આપણા અમુક જો એમ બળતા હોય છે, પણ બળ એટલા બળવા જાણે.
હા,
હા દોસ્તી તો કદી નહીં તૂટે,
ગમે ત્યારે જો સાથ નહીં છોડવાનો.
ના તૂટે.
હું કીધું લે.
જીગરીભાઈ બને જીગરીભાઈ જાન જાય પણ દોસ્તી નહીં તૂટે.
હા લેડો ગમમાં જે ફરવા.
હા
હે બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, દોસ્તી મારી એક નંબર ભાઈ બન મારા.
અલ્યા ટીના,
હા ખાટુબા,
કશું શું જીયા?
એ જીયા નહીં જીએ છે.
અરે અમાય અમાય ભાઈ અમાય,
હા હા બોલો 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 બા, મજામાં તમે?
જો મજામાં છે.
હવે
જો આટલી ઉંમરે પીલા ભાગવા પડે છે.
એ પણ છોકરોને ક્યાં કહું તમે શું કામ મથો છો તાણે નહીં ખબર પડતી એટલી.
આવા છોકરા આળા કાઢતા તો સારું જ હતું કે આ જો એક તો બાઈક લઈ રખડવા આ તો તહેવારમાં હોળી ઉપર ધૂળેટી રમવા.
હા હવે તામ તહેવાર આ એટલે જો ફરવું તો પડે કે જો મારા ભાઈ બંને બે હેડે છે. ઓય અમાર બોલાવ અમાર
ના એને હા એટલે બેટા ઉપર હો.
હા
ઓ પેલું ડાલું આ જોજે વગાડે ના હો.
હા
બોલો શું કહેતા?
હો ભાઈ, અત્યારે જો જોઈને ફરો અને કોઈનો વિશ્વાસ રખાય નહીં.
હા હા એ વાત સાચી હો Kadavabha,
વાત સાચી છે ને?
સાચી વાત છે. પણ હવે અમારે તો કોઈ ચિંતા જેવું નહીં.
અલ્યા ચિંતા જેવું તો ના હોય તો અમને ખબર છે, પણ ભાઈ પેલાનો શંકા કર્યો છે.
હમ હમ સમ
હવે એના મા બાપની મને બધી ખબર છે.
એ તો મારો જીગરી ભાઈ બંધ છે ખાટા બા, એના વિશે તમે કોઈ કહેતા નહીં, જો બે શબ્દ બોલતા નહીં, એના પછી મારું મગજ ખરાબ છે. જુઓ, એના વિશે કોઈ બોલતા નહીં. ગમે તે મારા વિશે બોલો તો બોલો, પણ મારા ભાઈબંધ વિશે ના બોલો તમે.
હોબટીના જો એને કોઈ કોટો વાગે કોઈ હા ના થયું ને તો એ તો તું કાઢે તાડે કાઢે, પણ એનો મા બાપ તારા ઉપર ચડી બેસી અને તારા ઉપર ખોટો આરોપ લગાવશી.
તો હું હું કાઢી નાખ્યો કોટો વાગશે તો કોની ના મા બાપ?
હા,
એટલે તમે કહેવા શું માગો છો?
એ મેઠિયાનો છોકરો છે ને
હા, તો કહેવા શું માગો તમે? મને ચોખવટ કરો પેલા. એટલે એ હનો હનો કોટો કાઢી નાખશી.
કોટો, એટલે તો એ છોકરાને કોઈ હા ના થયું ને, કોઈ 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 પ્રોબ્લેમ બન્યો ને, ભલે તારા અંગાજી ફરે છે પણ કોઈ પ્રોબ્લેમ બન્યો ને તો એનો મા બાપ તારા ઉપર ગોળો કરી જશે.
હા, હમ એટલે તમે રીસે બળો છો અમારા ઉપર? આ બે ભાઈ બનો છે એટલે તમે રીસે બળો છો, એટલે સલાહ આપો તમે આલો છો આવી. હા,
અલ્યા ભાઈ રીશે નહીં બળતા, હું તો જો ભાઈ જેવું દેખાય છે એવું કહું છું અને હા શું કહું છું.
અમને બધી ખબર છે, આખું ગોમ રીસે બળે છે. અમે બે ભાઈ બનો છે એટલે બધા કહે છે કે આ બે જણા ફરે છે, આમ છે તેમ છે, ઢેકણું પૂછણું. અને તમે કહેવા વાળા અમને અમને કોણ છો? બે ભાઈ બનો દોસ્તી તોડાવવા માંગો છો, વાત કરો તમે.
કશું વાંધો નહીં બેટા હો, કશું વાંધો નહીં, ફરો તમે તાર.
તાણ તમે તમે તમારા છોકરાની હો રાખો, અમે તો કમ્પ્લીટ છીએ. અમે બે ભાઈ બનો, ભાઈ ભાઈ જેવા ભાઈ બનો છીએ અમે. તાણ
હારું હારું, હા હા બેટા હો, હા હા જો હો, હારું હારું હા હારું, હા હા ભાઈ હા.
અમારું શું કોઈનું ખોટું કરવું છે? ના ના, રીસે બળો છો મારા ઉપર. મુવાડે કીધું કોઈ ખારી વાત કે આ તો ખબર પડી, રીસે બળવાની વાત કરી. ભલા હેડ. આ તો બધા લોકો રીસે બળવા વાળા.
તો ખબર છે જાણે જાણે ઓગો માઈન પડશે ને તાણે આ ખાટીયો હોભળશે કે ખાટીયો ખાટો સારું કહેતા હતા તારે. આને મેઠિયો તો શેવો અમાર પાડોશી છે, હું ઓળખું છું શેવો છે. કોઈના મારી વાત ના માનો તો જો.
હવા છે તે થોડો હવા જતો રહે ને તો કઢાઈ જ નાખવા છે આ બે દાડામાં.
એ ડોહા એકલા એકલા મથ્યા વગર બલ્યો છે, જે પોણી લેવા જો ખું
શું બોલ્યો?
આપણો બોલ્યો
એટલે ઓય આવે છે
તો
સપનું આવે છે કુ તને એ સપનું આવે છે કુ? કોઈ કોઈ આવ્યું નહીં, આ એકલાય વાઢ્યા ને હરખા કર્યા તાણ આ કોઈ આવ્યું નહીં હોય તો.
તે ચો જો તારે
અરે ઘેર છે હું શોખણ સાથે.
નક્કી ગામમાં ટીચાવા જ જ્યો લાગે છે. આખો દિવસ ફર ફર ટોટ્યો તો ટકતો જ નથી ઘરમાં યુવાનો.
એ એને નહીં બોલવાનું, કશું નહીં કહેવાનું, ટોટીઓ ટકતો નહીં, કશું નહીં કહેવાનું, હો ફરતો.
પણ આવા દો જો એના ટોટિયાના ભાગું કે તો
એ ટોટિયા ભાગવાની વાત નહીં કરે, હો ફરતો.
તે પણ ડોહા જેટલું રખડાવાનું એને હું એમ કહું
એ મારો છોકરો છે, એકને એક છે. હવે તું પીએ કે મને આલે છે કે મારા હાથ છે?
તમને આલું છું. લ્યો લઈ લ્યો. ખબર ના પડે કે બાપના થોડી મજૂરી કુટાવું.
કશું નહીં, ના આટાની હું કરી લ્યો છે.
હા કરો.
હું કર્યું નાસ્તા બાસ્તાનું કોઈ પછી કઈ એકલી શા લઈને આવવાનું?
ચા એકલી જ લાવી ડોહા.
પેલી બાયડી હું કરસ ઘેર? એની
એ રે ઘેર.
ઘેર તે બસ ઘરનો માયા જ મેલાતી નહીં. હેતરમાં કે ખબર પડે આ ઘઉં છેલ્લા દાડાને વાઢ્યા છે, આ મોય હવા પકડાઈશ ખબર પડે છે? તો તો બે દાડો સીડી કઢાઈ નાખીએ.
તે તે ડોહા બધા પૂરા ભેગા ના કરાય તા
આ પાથરા ફેરવવા પડી છે તો હવા જતો રહે તો પછી કાલ કે પમદાળ બોલાવીને ઠેસરવાળાને તો કઢાઈ નાખીએ.
કઢાઈએ હાથો હાથ બધા કરાવતા હોય તો ચાંદા ઘઉં નીકળી જાવ.
તાણ વળી
મારે એકલી ચો લગી કર મથવાનું પછી.
હા વીરાભાઈ બોલો.
હા શિવબા,
હા બોલો બોલો ભાઈ.
આમ બધો વાટ જોઈ રહ્યો છે ને, શાણા આવશે? આ ઠેસર લઈને એરંડા કઢાવા છે.
હોભળો કે યાર, મારે એક પેલો ઓર્ડર પેલો લીધેલો છે તે એકણ થોડું પટાઈ આવું અને પછી આવું.
તો જમ બને એમ જલ્દી કરો,
હા કશો વાંધો નહીં, તમારા મજૂર બજૂર જે હોય એ બધું બિહાર હોય કણ, હું અડધો કલાક જેવું થહ તો કણ પેલું ખડું કાઢીને પછી આવું છું તમારી કણ.
વાર ના લાગે હો.
ના ના કશો વાંધો નહીં હો.
હા,
કેટલું છે તમારા?
બે વીઘા.
બે વીઘા છે કા?
ઓવા.
હાર હાર. ટીનિયા, એ ટીનિયા, ઓમાય
આવું
સો ફરફર કરે છે લ્યા.
તો પેલો પાકીટ ભૂલી ગયો બાપા, લેવા આવ્યો તમે
આ પેલો આ ટ્રેક્ટર ઠેસર લઈને જવાનું છે, જજે હટજે.
શોકન.
તું શું ફરે છે એમ કે છે?
મારે કોમ છે, મતલબ મારા ભાઈ બંને બહાર જવાનું છે ને, ગાતી જવાનું છે, તે પાકીટ ઘેર ભૂલી હું લેવા આવ્યો છું.
લે પણ આ ઠેસર લઈને જોવો તો મારા કોમ છે થોડું ગોમમાં, તે હું ઈ જોત કે
પણ તમે જી આવો, હું નહીં જાઉં, મારે પેલા ભાઈ બંધનું કોમ છે, એ પેલા હાચવવું પડશે મારે.
તારા ભાઈ બનોડો કોમ જ પડતો નહીં હમુરદો. આ જોવો તો થોડુંક ઘેર તો દોના લ્યા, ઘેર તો દોના લે,
ના એ ના ડ્રાઈવર બોલાવી દો,
પણ હોભર તો ખરો લ્યા.
મારો કોમ છે.
અને આ બેટા છોકરા અત્યારના હમુરદું કોઈ કોમ જ કરતા નહીં કે બાપનું તો કીધું માનતા જ નહીં લ્યા. આ જોવો તો ઘણી વાર લઈને તો મારા બીજું કોમ ના થોત. હું હમુરદા હમુરદા.
અરે વાપર્યો છે લાય પછી ક્યાં પાછો આવ્યો માં હારા ઘેર જઈ ઓને ખબર પડતી નહીં, મોકલા બાપાને ઘેર મોકલવા તૈયાર થઈ જાય પાછી.
લ્યો પાપડીઓ હો, અમારા બાપાને કહેજો થોડી કાકાને ઘેરે હાલ.
હા સારું, એ તો આલસી છે એમ નહીં આલે તાણ.
હો આજે પણ તમે કહેજો અને વાલીબાને ખબર પૂછતા આવજો, હમણાં વચ્ચે બીમાર પડ્યો હતો ને તે, અને બધાને મારે રોમ રોમ કહેજો.
હા સારું,
અને મારા બાપા ખાવાનું કે તો ખાઈને આવજો, ઉતાવળ કરીને નીકળી ના જતા.
ના શાંતિ છે આવ્યો. હા
અનક મારા બાપા પા મને ઠપકો આલે કે જમાઈ તો આવા ખાવાય બેસતા નહીં. લ્યો અને હાચવીને ચલાવજો.
હા હા, અને ના બાપા રોજ દેજે પાછી.
તો હવે તલ મૂક્યા અંદર, બાપાને આલજો થોડા.
સારું.
હા.
અલ્યા શિવભાઈ,
અરે આ આવો ખાટા ભાઈ. હા,
ટ્રેક્ટર સાફ કરો છો?
એટલે આ સાલું કઈ ના જવું છે તો જવું છે કા?
ઓહો
ફોન આવ્યો છે, હેળવા જવું છે.
હોભળો મારી વાત. પેલા પેલા મારા પાંચસો કોથળા ઈંડા થોય વાત તે કાઢી દો કે ના હોય તો
અ કના
અમારા યાર.
પણ યાર ખાટાલાલ આજ તો હારું નહીં મેળા, કારણ કે હાલત પેલા વીરાભાઈ નો ફોન આવ્યો ગોમન. આપણા વીરોભાઈ વીરાભાઈ હાલત ફોન આવ્યો અને મારે એક બીજું એક ખડું છે તે એ જવું છે, અડધો કલાક જેવું ઈ થાય એવું છે, પછી વીરાભાઈ ની જવું.
ઓહો ઓહો,
એક કામ કરો, મોડું થઈ જાય કાલ રાખો.
આમ તો આયા હોત તો સારું હતું ભાઈ.
પણ માર ભાઈ ઓર્ડર લીધેલો છે અને પછી જૂઠું ના પડાય કે યાર, એ વિશ્વાય બેહર્યા છે મજૂર લઈને તો કણ
તાર શું છે છોકરો તમારો ટીનો? હા
ટીણીઓ લ્યા શો મારું કીધું કરે છે, શો એ મારું હોભળે છે કયો, એ મારો છોકરો શો હોભળે છે મારું?
અલ્યા થોડો દાબ રાખવાનું હાલો, થોડો ઠપકો હાલવાનું રાખો ભાઈ. જો આ તમને કીધું
ખાટા ઠપકો તો લ્યા આવાર પડન ઘણો કઉ છું, પણ એ હોમુર્દો હોભળતો જ નહીં. અને એ ખોટા બધા ભાઈ બનાના વાદે બસ ફર ફર. આ તારમાં હાલ જ નીકળ્યો તો તે કીધું લ્યા જજા ઠેસર લઈને જા થોડું મારા ગોમમાં કોમ છે. તે હમુરદો વાત જ ના હોભળવાની.
એ જ વાત મારે તમને કે કરવી છે કયો. હા પેલા મેઠિયાન છોકરો ખરો કા?
ઓ મેઠ્યો ખરો?
મેઠિયાન છોકરો બલ્યો, એનો શંક કર્યો છે અને કોઈ આ ના થાય ને તો બધું તમારા ઉપર આવશે.
ઓ એવું ના હોય લ્યા ખાટા, એવું
અલ્યા એવું ના હોય, મારી વાત તમે મોનો તો સારી વાત છે.
એવું ના હોય તો હું તો કઉ છું છોકરાને તો ઘણો દાબ આલું છું, પણ મારો બેટો હોભળે તાણે કે
અને આપણા જો બાપ તરીકે આપણા છોકરાને દાબ આલવો પડે અને ઠપકો આલવો પડે. છોકરો આપણા ઘરમાં આળા ના કાઢતો હોય તો.
ના વાત સાચી છે. ખાટા કઉ છું લ્યા ઘણું, પણ છોકરો હમૃદો શો મોને છે કે.
હવે આ ટ્રેક્ટર ને બેક્ટર સાફ કરો છો તો એને સાફ કરવાનો આવે, તમારે થોડો કરવાનો આવે.
હા એ વાત સાચી છે. ઓ તમે ઊભો રહેતા ને ઊભો રહેતો કોક કોમ બતાવો, પણ હમૃદો ઊભો જ નહીં રહેતો. એ તૈયાર થઈને ફટ લઈને નીકળી જાય ઘેર.
હોબળો મારી વાત, જો અમુક કોથળા લઈ આવું છું અને કાલ વેળા થતા આવી જજો.
હા હો હા ભાઈ કશ આમાં આવો જ, પણ યાર પેલા વીરાભાઈ નું લીધો પાછો હાલ જ ઓર્ડર લીધો.
હો હોબળો ભૂલ ના થવી જોવો.
ના ના કશો વાંધો નહીં હો.
હો હું કોથળા લાઈન લાઈન મેકું છું, કાલ આવી જવાનું.
હા
હો કા?
હાર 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 હા હા એ હા.
હો ભાઈ સારું હેડો.
મારા બેટા ગામમાંની લોકો કહી જાય છે, પણ આ મારો છોકરો હમુરદો હોભળતો નહીં. લે ના કાલ શેડી કોક આના થયો તો મારે હમણાં બધી ડોગોમી પેલી થ. લે જવા દેજે.
હા બોલો ભાઈ. અરે ભાઈ બનાવ આપણે હારી જઈએ છે કે આવીએ પછી. અલે અરે એ અરે પણ મારો પગ ને સાયો છે ને. અરે એ મારો પગ ને સાયો.
હા ભલા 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 વાગી જ નહીં
એ એ એ શું થયું લે? શું થયું?
આ યાર ફોનમાં થોડું જોન હતું, પડ પડી.
કર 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 કર.
ભલા ભલા વાગી દે.
વાગ્યું છે.
અને હાનો પડે લે.
આ ટીના પાડ્યો,
અલે પણ એમ નહીં, જોઈન સલાવો કે જોઈન સલાવો.
અરે એ મીશો પાડ્યો છે લે યાર
બસ
તીજ પાડ્યો તાણ.
તાણ
સારું, એ બધું મેલો છે હાલ. અને એક કામ કર,
એક તો હું તારા અંગાથી આવું છું ને કે મને ક્યાં તી પાડ્યો છે.
હા તો એક કામ કરજે, તું વાળજે હેડ અને દવાખાને લઈ જજે ફટાફટ.
પણ તું રાગ રાગી સલાઈ હોય તો.
હેડ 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 જલ્દી લે આ બધા.
કિરણ, આ ટીનાય પાડ્યો,
હમ હા એ તો હતો,
એ મારું નામ લે યાર, તું હું યાર શું વાત કરું છું તાણ?
પણ એક કોમ
હું ચલાવતો મારે યાર એનો ફોન પકડી ગયો તો મારો ધ્યાન એમાં હતું એટલે કોઈ મુઈ પાડ્યો.
હારે એ તો અમે થવાનું થઈ ગયું, પણ હાલ તો પેલા કર દવાખાને લઈ જા. લે હેડજે, એક્ટિવા કરજે, કરજે કર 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 જલ્દી.
તીજવા ગાડી તાણ.
ઓમે
રસ્તો પેલો ડહો નડી ગયો યાર મને યાર.
લે આ બધા એ તો કોક દાડો થાય.
એટલે પેલો ડહોમાં હું ફગી ગયો યાર એક્ટિવા યાર.
ઓવો ઓવો
હા ના નહીં વાત એ કિરણ ખેંચ્યું પાછું તો
આટલા ઉપર રહેજે. આ બરાબર કરો.
હા, હારી જતા હતા પણ ઓવા પાપડી હાલવા જતા હતા, પણ અમે જવું નહીં.
હા આ તો પછી અમુક ના, બધું પેલા દવાખાને જો.
હા,
એ બેટા
ઓવો લે આઈ જા, બે જા.
દવાખાને લઈ જાવ.
ઓર દવાખાને લઈ જા. ઓવો મારા થોડું કોમ છે ને, હું આવો સંગાતી.
ભલા દવા ભલા દવાખાને જવું તો
ઓવા દવાખાને જવું પડશે કે તાણ?
ઓમનો આય થોડો અને પકડી બા
પકડ ભલે.
અને રાગ રાગ જજો હો. શું કીધું
હા, મોબાઈલ લઈને બેસી ગયો નવરા થઈ. ખેતરમાં આવ્યો હતો
હાલ જ બેઠી માં કોમ બધું પતાઈ.
હું કા બખાડા કરે છે?
નવરો બેઠો બેઠો મોબાઈલ ઓવડે, ખેતરમાં ના આવે એટલું કોમ આમ ઘઉં કઢાવવાના છે, ખબર નહીં પડતી?
નીકળશી આજ નહીં તો કાલ નીકળશી.
હાલ જ બધું કોમ પતાયું, રોધીને હાલ બેઠી બાબા.
શું છે બોલો તા
એમના અમાર પિયર મોકલ્યા પાપડીઓ આપવા.
હમ
એને જો પાપડી હાલવા મોકલવાનો હતો એ પાપડી જેવો સત તેમ.
Methabha?
વોકજો.
એ Methabha,
અલે બેટા, અલે કિરણ આવો બેટા, આવો
આવો ભાઈ.
હો બેહવાનો ટાઈમ નહીં અને તમારે બેહવાનો ટાઈમ નહીં.
આ બે બે શેમ લે કે પોણી તો પી.
પોણી નહીં પીવું, પેલા હોબળો પેલા વાત.
પૂછો.
તમારો છોકરો પડ્યો છે તેને
હા
હે
ઓવર.
શોકા લે.
હા તો આગળ નેડ્યું નહીં ઈકણ તે એનો દવાખાનું મોકલ્યો છે.
હા એટલે એ તો આ કે છે એના હારી જતો તો ને.
હા ઓવા મને એવું કહેતો તો ખરો કે મારે હારી જતો હતો, પણ હું કીધું અમે અત્યારે નહીં જવું અને દવાખાને જતો.
હા
અને એના પેલા શું કહેવાય બે જણા હતા પાછા.
કોણ કોણ
આપણો પેલા શેવુભા નહીં, ઈવન છોકરો ટીનિયો,
હું અહીંથી
એ બે જણા હતા.
ઓવરડો એ ટીનિયો જ બગાડે છે. છે હા, પણ છોકરો ટીનિયો નહીં, એ જ બગાડે બલિયન તાર.
અને જો મારે હજી કોમ છે તો હું જઉં છું, નકર હું હંગાતી જાઉં દવાખાના. એટલે તમે જાવ.
એવું દવા લઈ જાય.
ભાઈ વધારે વાગ્યું છે
ઓવર દવાખાને લઈ જાઉં. ઓવર પગ કોક ફ્રેક્ચર થયું એવું લાગે છે.
આ ટીણીઓ જ બગાડે છે ને આ ટીણીએ જ પાડે છે મારા છોકરાને. કટ બલ્યો મારો કમ્પ્લીટ ડ્રાઈવર છે.
તો
પણ
હાલે હેડો, હું જઉં હો.
હા
અને તમે તો જલ્દી જજો દવાખાને.
પણ પણ તું ઊભી રે કોમ પણ પણ કરી રહ્યા
શું કીધું
હા હા
વગરની.
હો?
પણ ઘેરથી તો મેં એકલા જ મોકલ્યા હતા.
ફોન કરજો.
તે પણ હું કરવા મોકલવો પડે એના એકલા ના. તારો બાપુ પાપડી વગર મળતો તો હું
શેલાનો શેલાનો છોકરો છે મારા છોકરાને ખરાબ કરે છે. હા તો નવ વીકન આવ્યું પાછું.
હલો બાપા,
હલો, શું છે લે?
દવાખાન દવાખાન છું.
હા એવું છે?
ઓવા
અરે કેટલું વાગ્યું બેટા?
ડોક્ટર કે રિપોર્ટ કરે પછી કહું છું એમ કે છે.
એવું છે?
ઓવા
એ હાલજે તારા ઘર પેલો સંગ હતી એ એ ટાવરિયો હાલજે.
ઓવા ઓવા એ બાપા બહાર ગયો હતા, બહાર ચાલ.
હા ઓ પણ એને લઈને એના ઘેર આય, આપણા ઘેર ના આવતો.
હા
હું કીધું પછી તારા રિપોર્ટ કઢાવું ને ફોટા પડાવું છું.
હા
ઓવ એ છે ને એ પછી વાત થઈ નહીં હેડ.
હા હા
હો ઓ ઘેર ના આવતો એ શું પણ ઘેર આય.
હા.
લો કે
એ કહે છે કે ફોટા પડાવવા પડશે તાણે ખબર પડે કે છે ડોક્ટર ઇંગીસ.
આ તો એનો પડ્યો છે એટલે હું બાકી રહ્યો હોય, આપણે ભાગી ગયો હોય પગ. કોને ના પાડું છું કે મારે સોરિયાન ચોર ના મોકલવાનું?
ઈનો વાંક નહીં, એ એ ટીણિયાનો વાંક છે.
કોનો હક છે તારા?
એને જ પાડ્યો છે આપણા છોકરાને.
તમારે ના પાડું છું કે ચોય ના મોકલવાનું, ચોય ના મોકલવાનું, બસ ઉપરાડું ખેંચવામાં રહેશે પાછા.
ઉપરાણ નહીં, એ ટીણિયાને પાડ્યો છે ને શેહલાની ખબર છે. લે હેડ, હું જઉં છું.
હું આવું છું ચોય એકલા જોવા પણ બેહી રે તું તો ઘેર.
હું હું આવું માં?
જો મારા છોકરા કોઈ થયું તો તને ભાગી કાઢે.
હા ઓળખ્યા હે નહીં, એક તો કોથળાના એ ભાવ શોયલી છે વેપારીઓ.
હાટાબા તો જઈ વળી.
બેટા કિરણ, હા બેટા બે ત્રણ કોથળા ઈંડા કઢાવે છે કે ક્યાં કોથળા લેવા જો તું કે તું ચો જી આવ્યો?
ઓહો, હું જતો તો બજાર જ જઉં છું, પણ જુઓ કે આવતા આવતા તો પેલો આપણો મેઠાપાનો બલ્યો નહીં અને પેલા સેવુબાનો ટીનિયો, એ બે જણા પડ્યા હતી યાર.
હા બલ્યો ટીણો, હા તે વાગ્યું છે?
તાણ વાગ્યું છે ને પગ કોક ફ્રેક્ચર થાય એવું લાગે છે. હું વળી વધારે ના વાગ્યું તો સારી વાત છે. અને એમાં તો પાછું ટીનીઓ તો દવાખાને લઈ ગયો ને, એ મેઠાપાનો બલ્યો નહીં, એ તો શું કે ખબર કે મને ટીણીએ પાડે
હા એવું કહેતો તો?
તાણ. અને એના પછી હું તો મેઠાપાને ઘેર જઈને કહી આવ્યો કે તું જલ્દી જો દવાખાના, અને ટીનોનો લઈને જોશે દવાખાના. પણ એમ નહીં બલ્લે આવું કહેવાય.
કશો વાંધો નહીં યાર બેટા, ના કહેવાય તારે તો એવું ભાઈ બંધ નહીં કે.
ના ના, આપણે તો નહીં.
હા એકલા જ ફરવાનું અને નરવો છે મારે ઈંડા કાઢ.
હમ, એકલા જ ફરવાનું. ના ના, મારા બજારમાં કોમ છે, નકર હંગાતી જ ના જાવ દવાખાને. હો જો જતા.
હારું હારું બેટા, હા હા એકલા જ ફરવાનું બેટા, કોઈનો સંગ ના કરો હો, નકા આવી દશા આવે.
એ હા.
એ તો અમે કહેતા તે વખત કે મારા ઓળખ્યા શું માનતા હતા, અને પેલો મેઠિયો તો ખરાબ માણસ છે, મારા પેલા શેલાન જઈને કહેવું પડશે ને મોટો ઝઘડો કરશે. કશો વાંધો નહીં, હેળો.
યા એક તો આ ઓર્ડર વાળા. હા ભાઈ, ના યાર, આજ તો મારો ઓર્ડર બે છે લીધેલા છે ગોમમાં. કાલે કાલના ઓર્ડર બધા બુકિંગ છે. એક કામ કરો, કાલે હોદનારું મેળ આવે તો આવ્યો, નકર પછી પમદાર રાખો. હા એ ભાઈ સમજુ છું, તમારા આ વાદળો કરે છે હું સમજુ છું, પણ અમે મારા ઓર્ડર લીધેલા છે યાર, પોતા તો પડે કે. હારું હો માર ભાઈ, કોઈનું મળે તો લાવી દો, નકર પછી પમદાર રાખો, બરોબર? એ હાર હાર.
શેહો
એટલે આ મેઠાભાઈ આવ આવ. જો મેઠાભાઈ, હું આયા ભલે આયા, પણ હારું કાલે યાર નવરો નહીં, કાલે નવરો નહીં. બે ઓર્ડર છે આજના, બે ઓર્ડર છે, કાલે ઓર્ડર બુકિંગ છે. પમદા આ હાલત ફોન મેલ્યો, પમદાળાનો એક ઓર્ડર નોંધ્યો છે.
અમે ઓર્ડર લેવાનો.
તારો ઓર્ડર છે ને તેલ પીવા જો. એ મારા તને ઓર્ડર આલવા નહીં આયા અમે. તારા ઠેસરનો કોઈ અમે અમારે કોઈ કઢાવું નહીં, એરંડા કે ઘઉં કોઈ.
શું થયું
જો મારા છોકરાનો કોઈ થયો તો તને જેલના હરિયા ગણાવવાના છે. ચોખ્ખી સટવાત છે.
પણ શમ ભાઈ, હું થયું એમ કહું છું?
હું થયું તે તમારો ટીનિયો લઈને જોશો ને મારો બલિયાન પાડ્યો ભોય. હું થયું તે
હોય પાડ્યો છે જો એને કોઈ ફ્રેક્ચર થયું તો તારો આખો હું તારા પર કેસ કરવાનું છું. ચોખ્ખી ચટ વાત છે, તારા છોકરા પર ને તારા ઉપર.
મારા ટીણીઓ
હા, એને મારા છોકરાને ભોય પાડ્યો છે એક્ટિવા ઉપરથી, તે જ્યાં છે કે દવાખાને
હાથ પગ ભાગી કાઢ્યા છે મારા બલિયાના,
લે આ પણ એ તો બંને બે ભાઈ બંધ છે યાર, અને ભેગા ફરતા હોય ને રોજ એ હે ને પડે
એ એની ઈરાદાથી જ પાડ્યો છે મારા છોકરાને.
ના.
એ એવું છે પૈસા લેવા ને એક્ટિવા લેવા માટે કર્યું છે, બધું નાટક કર્યો છે બધો.
બધું બતાવવા માટે.
અરે મેઠાભાઈ, એ તો ટીણો ને બલો બે તો ભાઈ બંધ છે. મારા રાત દાડા ને એ તો ના પાડો મારા ટીણીઓ યાર, હાથે કઈ હું લ્યા પાડો?
તમને વિશ્વાસ છે તમારા ટીનિયા ઉપર ના પાડે એ? આયા નહીં આયા, તું પાછી પાછળ ને પાછળ. હું જોવા એક વખત.
તે છે ને તને તો જલના હરિયા ગણાવા છે તો.
પણ મેઠાભાઈ હોભળો તો ખરા, મારો ટીણીઓ એવું ના કરે હાથે કઈ નહીં યાર.
હા, અરે ના કરે નહીં તો એમને પડ્યો છે, હવા થયો છે મારા છોકરાને ભય પડવાનો.
મેં શોખ જતા હોય ને બે જણા ભૂલથી પડી ગયા હોય યાર, એ કોઈ મારા ટીણીઓ એવો નહીં આખા હાથે કઈ તમારા છોકરાને પાડો કોઈ.
પાડે એ તો કોઈ વાવા દે પછી ખબર છે. મેં વાત સીધો બોલાયો છે.
ખાટા ભાઈ આવો.
હોભાળ તને જેના અલગ હરિયા ગણા આવવાનું કીધું તને?
ઓને ઓને ગણાવા છે, મારા છોકરાને ભય પાડ્યો છે.
હા,
મેં એ
હા, ઓને મારા છોકરાના છોકરો છે ને એને મારા છોકરાને ભય પાડ્યો છે.
હોભળો કે
તને શરમ આવે છે કે નહીં આવતી?
તો પછી ટીનિયાનું કરવા જવું પડે તાર
હોભળો ખરા,
હંગાતી કોઈ જવું પડે અને કઈ ફરજ હંગાતી
હંગાતા.
હોબળો બેઠા ભાઈ, ટીણીઓ એના ઘેર બોલાવા જાય છે અને એ તો બે ભાઈ બંધ છે, એ થોડો કોઈ ટીણીઓ તમારા બલિયાનો દુશ્મન છે.
અરે હાથે કઈ ના પાડે,
બધી ખબર છે મને, પૈસા લેવા હોય છે એટલે આ બધું કરે છે.
અરે મેઠા હોભાળ, તે દાડા એ ટીણીઓ તો બલિયા દોધથી તો મને ઉપરથી ધમકાયો છે, મને ધમકાયો છે.
એ તો બે જીગરી ભાઈ બંધ છે યાર.
અને મારો બલિયો ઓખો મેચિંગ ચલાવે તો એમ કેવું ચલાવે તો?
કદીએ ના પડે. આ આ ઓને સલાહ તાણ જ પડે.
અલ્યા કોયા પાડા ના લ્યા. એ
એ બાપા
એ
ભાઈ,
રાધે રાધે.
બે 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 તાને કોઈ પાડ
મારા છોકરાને ભોય પાડ્યો, મારા છોકરાને ભોય પાડ્યો છે, મારા છોકરાને ભોય પાડ્યો છે.
મારો છોકરો કોઈ હાથે કઈ ના પાડે યાર.
બે બે વાકણ બે.
કોઈ થયું ને મારા છોકરાને ખબર છે તને તો જલના હરિયા ગણાવું છો.
હરિયા તું હું ગણાવતો? હરિયા અમે નહીં બેઠા તે તું હરિયા ગણાવ લ્યા.
હાથે કઈ પાડે બેટા? મામા મેં કશું કર્યું નહીં.
આ છોકરાને
એ કહેતો મારે હારે જવું છે કે હું એના અંગાથી જતો હતો, એને બરાબર ભાઈ મને ફોન આવ્યો, મારો ફોન હઈ રહ્યો હતો અને થોડું ડહો હતી, આમ આ એક્ટિવા ફગી ગયું તે ભય પડે.
મને વિશ્વાસ છે બેટા, તું જેના હંગાતી જેની ભાઈબંધી રાખે એનો કોઈ દાડો કઈ ગદ્દારી ના કરે, મને વિશ્વાસ છે. એનો કોઈ ગલત ફેમિલી થયેલી લાગે છે
પણ એને એને ભલાને પૂછો કે મેં કશું કઈ ખોટું કર્યું તારું કી કઈ કાથે કઈ પાડ્યો તને?
ચેવું ભાઈ ટીના, તમારે કોઈ ચિંતા કરવાની નહીં, મને ખબર છે કાયમથી આ દોઢું બોલવા વાળા છે, અવડું બોલવા વાળો માણસ છે, તમારે ચિંતા નહીં કરવાની.
એ ભલા ભલા તું તો કે યાર મેં તને હાથે કઈ પાડ્યો ભાઈ તને
તાણે પછી હું ભલા માણસ યાર.
હું બાલા બાલા કરે છે, મારા બળિયાનો ટોટિયો ભાગી કાઢ્યો ને.
બાપા પાડે છે
કે કે બેટા એ એ ફરી ગયો કે
બેટા. કે બેટા,
બે ચેવું ભાઈ વકણ
બાપા પેલા એક્ટિવા ઓમ કરી રેસ આલે ને
એટલે ભાઈ મી શું પાડ્યો?
આ આ લોહીના સોટા પડે ડોહા તમારા ઉપર.
ઉકેલામ પે
વાગ્યું છે જોજો. આ કશો વાંધો નહીં છે ભાઈ, એ તો તમારે પછી ખબર છે.
તમારે કોઈ ચિંતા કરવાની જ નહીં હોય, ગમે તે બધા બધા કોઈ શાની ખબર છે. તાણે પછી અલ્યા કોઈ જોડેથી
એની ખબર હે તમને, એની ખબર આ દેખાતું નહીં.
ભાભી રાગ રાગ બોલો છો. તાણે પછી આ છોકરાએ તે દાડા મને ઓનાથી ધમકાય તો મૂકી લે, તમે ખોટા શંક કરશો ને. એટલા આ છોકરો કે મારો ભાઈબંધ નહીં, મારા ભાઈથી અધિક છે.
ખાટા
એટલે તમારે અવડું બોલવાનું યાર.
એ તો એના ભાઈના જેમ રાખતો હતો ને તમે
ખાટા ભાઈ રોજ ફરી ગયો, મારો ભાઈ બન જ ફરી ગયો.
તાણે પછી
લે હેડ બેટા, એ તો દવાખાને બતાવીએ અને પછી ખબર છે. લે હેડ બેટા.
બાપા,
તું તો ભાઈ બંધ છે કે દુશ્મન છે? તને શું મોને તો મેં
ટીનાભાઈ ખરાબ ના કરો અમનું.
એ તો ભાઈ બને
તને
ટીનાભાઈ નું બે
તો પડે, તું દુશ્મન નીકળ્યો એનો.
પણ માં દુશ્મન નહીં. આ ટીનાભાઈ તો કેવું રાખે છે એમને.
પણ ભાભી એ માણસ અત્યારે એ અત્યારે એ ફરી ગયો માણસ કહે છે કે મારા હાથે કઈ પાડ્યો છે.
હવે તું બેહી રે ઘેર હેડ.
હું શું
તમે ના પાડે હોય મને ખબર તમારો વોક નહીં બાપા, અમનો વોક ના હોય ટીનાભાઈ નો. એવું ના તો બાપા
અલ્યા બેહો લ્યા, ખરું કઉ છું મેઠાભાઈ બેહો
મારા છોકરાનો વોક નહીં, પણ તમે તમારા છોકરાને પૂછો તો ખરા,
થવાનું
બેહો તો ખરા.
તમારા છોકરાને પૂછો તો ખરા.
સાચું બોલો કે તમે હું થયું તું ખોટું લડી મળવાનું થાય આમાં તો આમાં
મારા ભાઈ બને રાખી જ નહીં.
લો હેરજો હેરજો હેરજો, અરજી કરવા જઈએ.
મારે એકનો એક છોકરો છે યાર, મારો છોકરો તો
નહીં કરવી માં.
હાથે પડી જાય છે એક્ટિવા હાથે પડી જાય છે.
હા ભલા ખોટું ના બોલો, હજી તું તારા બાપા આગળ ખોટું બોલું જો હાથે નહીં પડી Methabha.
બેટા, મારા છોકરાને હું લ્યા જિંદગી બગાડે કે
મારા જો ભાઈ બનો ફોન આવ્યો તો મારા તો બલા કીધું મને ફાવા નહીં, હું હરખું ચલાવું કે તો મેં કોને પકડી ફોન તે થોડો ઢહો આવ્યો તે ફગી જાય, હું હાથે કઈ નહીં પાડ્યો.
પણ એમાં તમારો વોક ના કહેવાય બાપા, એમાં ટીનાભાઈ નો હું વોક?
તાણે પછી
એવું છે,
મારો છોકરો હાથે કઈ ના પાડે કે.
ભૂલ મારી એટલી જ છે કે મેં ફોનમાં વાત કરીને એ જ એક્ટિવા ઉપર.
ઓ બાપા
Methabha, આ મેઠાભાઈ જો હોબળો મારી વાત. અત્યારે આ એક્ટિવા વસ્તુ એવી છે ને, આવડો કોકરો આવે ને તો સ્લીપ મારી જાય, તમને ખબર પડે છે. અને આમાં ભાઈબંધોમાં ભાઈબંધો ઝઘડા ના કરવાના હોય અને દોત ખાટા ભાઈ ના કરવાના હોય.
સાચી વાત.
અને ભાભી, મારો છોકરો તમારા બલ્યો બલ્યો કઈ તો ઘેર ખાવાય નહીં ઉભો હતો ને તમે ખોટો આજે આરોપ નહીં નાખો મારા છોકરા ઉપર એમ કહું
તું તો મારો દુશ્મન બની ગયો બોલ, મને એવું લાગે છે ને. એટલે હું તારા માટે હું નહીં કર્યું, તું અત્યારે એમ કહેશે કે મારા હાથે કઈ પાડ્યો છે, તને શરમ આવવા લગી રહે તારા માટે.
ના બેટા.
આ મારો બાપ કહેતો હતો કે તું આ ટ્રેક્ટર લઈને જા, તને પેલું જવાનું છે એરંડા કઢાવા, તો હું ઊભો નતો રહ્યો અને એ ઘરનું કોમ હું નહીં કરતો તારા માટે તો હું તું લગીર ફોન કરીને તરત હું આવી જાઉં છું.
પોપર છોકરા
બેટા તારો
અને તું અત્યારે ફરી જોશે કે મને હાથે કઈ ભય પાડ્યો છે?
ટીના
ના ના ટીણા
તારા મારા હાથથી કોઈ ભાઈબંધ બંધ સંબંધ કટ.
હોબળા હોબળા બેટા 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 હોબળ, એનો વાંક નહીં.
ના ના, આ મારી ભૂલ હું સ્વીકારું બસ.
મારે મારી વાત હોબળ, મારી વાત હોબળ બેટા, એનો કોઈ વાંક નહીં.
આ મેં મેં ગુનો કર્યો છે.
અમે ખોટું હોબળી છે ને ખોટા કાચા કોણ છે ખાટા ભાઈ. અને ખરેખર વાત સાચી છે હો, આ છોકરાની તમારી વાત સાચી છે કે ભાઈ ભાઈબંધો ફરતા હોય, ભાઈબંધનો કોઈ ઈરાદો ના હોય ભાઈબંધને પાળવાનો, બરોબર છે? કોઈ નહીં એવો ઈરાદો ના હોય કે પોતાના ભાઈબંધને ભય પાળું, પણ કુદરતી પડી જાય, કોઈ આવી જાય પડી જાય તો બરોબર છે, નકર કોઈ ના કરાવો.
મેઠાભાઈ
પણ આ તો વાત મળે ડોહા એટલે મા બાપ નો જીવ હાજો રે તારા.
હા જોર હોય યાર,
ઓભળો મેઠાભાઈ
તમારી વાત સાચી છે ભાભી, પણ
અત્યારે મા બાપા તો અવળું બોલું છું તાણું.
સાચી વાત છે અમાર જેવા, સાચી વાત,
ના ના, મા બાપ મા બાપા તો અવળું બોલું છું. બે ભાઈબંધો ના ફરે?
ફર
સાચી વાત,
હા, એને એ એને પાણી પીવું છે કે એને શરબત પીવો છે?
ફર
એને પીવો તો પીવે.
અને એ તો બે જણા ફરે છે તે પોત પોતાની જવાબદારી ઉપર ફરક.
હા,
સાચી વાત.
હા ભાઈ, એ કોઈ કોઈનો એવો ઈરાદો ના આવે કે હું આને પાળું ને મહી નાખું કહું. આ તો બે ભાઈ બસ, મારો ટીણીઓ તમારા બલ્યાનું નામ પડે એટલે મારું કોઈ વાત ના વાપરે તો મારું કોઈ કોમ પડી મેલીને તમારા બલ્યાને શેરી દોડ.
કશો વાંધો નહીં, હાલો મારી ભૂલ થઈ જાય ને, હું અમે મારા છોકરાને દવાખાને લઈ જાઉં લેવડો. હા
તમે તાર લઈ જાઓ, મારા ભાઈબંધ રાખવી નહીં, કોઈ
ટીણા
ના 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 બેટા, એવું ના રાખો.
સંબંધ નહીં. ના
ટીણા
એવું ના હોય બેટા,
ના બાપા, આ તો તમને
એવું ના કર ભાઈ.
ભૂલ
હું તો સહન કરું પણ તમને કલંક લાગે કા આ ચેહુબાનો છોકરાને આવું બધું કર્યું.
ભાઈ બંધ નહીં. ના મારા ભાઈ બંધ નહીં.
અલ્યા બેઠા ભાઈ
હા
ભૂલ
બે સાહેબ મેલે ને પીન જો બેહજો.
હારે
બે હોય તો દવાખાને લઈ જઈએ છીએ.
લો ચા બનાવરાવું પછી પછી.
હાલો આ તો સારું થયું યાર હું આવી ગયો ને તમે યાર ઓન ઉપર ચડી બે તો કઈ યાર
બાયડીની વાત સાચી છે બાયડી, કે ખોટી રીતે કોઈને ના ખોટો આરોપ લાય, વાત સાચી છે.
બે લાવ લે પોણી પડતો લ્યા.
હા
હાલો બે બેટા ચિંતા કર્યા આગળ હેડ.
બે.
તો મિત્રો જોયું આ રીતે છે તો ભાઈબંધો હંગાથી ફરતા હો ગયા હો.
હા.
કિરણભાઈ સાચી વાત ખોટી વાત?
ના, સાચી વાત છે. જો મિત્રો, આમાં એવું છે કે દરેકને ભાઈબંધ હોય અને ભાઈબંધ એવો રાખવો કે જીવનની અંદર આવું ના બોલો કે વિશ્વાસ પાત્ર રાખવો કે એના પર વિશ્વાસ એકબીજા ઉપર હોવો જોઈએ અને મા બાપને વિશ્વાસ હોવો જોઈએ કે ખરેખર કે આ બે બે છોકરા રહેશે કે ભાઈ બરોબર રહેશે.
હમ અવળું ના બોલો જો. હમ
હા,
હા
અને પેલું ખાસ ફરો ભાઈ બંધો હંકાથી ફરો, ભાઈ બંધો ગમે તેવા હોય એના હંકાથી ફરો, પણ અમુક તો પોતપોતાની થોડી જવાબદારી રાખવી પડે.
હમ હમ
જવાબદારી હોય
પછી કોઈને તમારા થવા ખાતર થાય અને કોઈના ઉપર આરોપ નાખો ને એ ખોટું પડે,
અને મા બાપે આવો ખોટો જો કોઈ છોકરો ઉપર આ રીતે ખોટો આરોપ નખો નહીં, હું કેવું
અને ભાઈબંધ ઉપર એટલો મિત્રતા હોય તો કદી ખોટું ના ખોટું ના વિચારે પાળે ના.
ખોટું ના વિચારે અને ખોટું પાળે ના, હું કે.
હા.
અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ખોટું બોલતાય નહીં.
અને પેલું જેવું છે બા
બટન બેલ આઇકન.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
ટ્રેનિંગ વાળું.
ઓહો, જય માતાજી.
હા, જય માતા.